Shri Momai માં મંદિર, શ્રી એકાવન શક્તિપીઠ, સામત્રા રખાલ, શ્રી મહારાવશ્રીએ નવું બનાવેલું આ મંદિર સરસ મજાનું. અત્યારે સનસેટ પોઈન્ટ દેખાઈ રહ્યો છે, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. એકાવન શક્તિપીઠ, જેમાં મેન ગેટ છે, શ્રી શક્તિ સ્થળ, એકાવન શક્તિપીઠ છે. ક્યાંય જવાની જરૂર નથી, બધા માતાજીના દર્શન અહીંયાથી થઈ જાય. એકાવન શક્તિપીઠ. હવે આપણે અહીંયા ના પૂજારી શ્રી ત્રિપાઠી સાહેબને મળશું. બોલ શ્રી મોમાઈ માત કી જય. જય શ્રી મા મોમાઈ, જય મોમાઈ માં.
આગલે દિવસે ફોન કરી દેજો કે તમે કાલે છો જ નહીં, અમે આવી દર્શન કરવા. બસ. ના ના, કાંઈ નહીં. ખાવાનું થાય એટલે આ તો ખાસ શું છે કે ઓળખીતા અહીં કાંઈક મજા આવે. એમ અત્યારે તમે માનો કે આવે નથી, પહેલા કદાચ આવ્યા હશે.
હવે આપણે મળશું અહીંયાના પૂજારી શ્રી, શું નામ આપનું મહારાજ?
પ્રકાશ પ્રકાશ ત્રિપાઠી.
પ્રકાશભાઈ ત્રિપાઠી.
હા,
મહારાજ, અહીંયાના મંદિરની કહાની વિશે આપ થોડુંક સમજાવો.
આ આ મંદિરનો આપણે ઇતિહાસ કહીએ તો ઇતિહાસ અથવા કહાની કહીએ તો કહાની એવી છે કે પ્રાગમલજી ત્રીજા અને રાણીબા પ્રીતિદેવી બંને જ્યારે દેવદર્શને દેવદર્શન માટે નીકળ્યા હતા ત્યારે રાણીબાએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે આપણા કચ્છની અંદર રાપર બાજુમાં એક જ મોરાગઢ ગામ છે, ત્યાં મોમાઈ માતાજીનું મંદિર છે, પણ એ આપણને અહીંયા પશ્ચિમ કચ્છવાળાને બહુ દૂર પડી જાય.
હમ હા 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 હા
એ વાતને બાબા સાહેબે મગજમાં રાખી જ્યારે એમના સમય સંજોગ બધા અનુકૂળ થયા ત્યારે એમણે જમીનની પસંદગી કરી.
હા હા હમ હમ
એમાં ચાડવા રખાલની આ જમીન ઉપર પસંદગી ઉતારી અને બે, હા, સામત્રા.
સામત્રા. ચાવડા રખાલ કહેવાય એમ.
ચાડવા રખાલ કહેવાય આ વિસ્તારને.
રાજા મહારાજની આ જગ્યા છે એમ ને?
હા, એ સામે સામે જે ઊંચા ઝાડ દેખાય છે, ઊંચા ઝાડ.
આમ વિશાળ મોટી આ જગ્યા, આ બધા આ તળાવ છે,
હા,
સનસેટ પોઈન્ટ જબરજસ્ત.
હમ
હમ હમ આ બધી રખાલ મહારાવશ્રીની એમ ને?
હા, આ મારા શ્રીની જ રખાલ હતી.
હા,
રાજાશાહીના વખતમાં અહીંયા શિકાર કરવા માટે રાજા આવતા.
બરાબર. હા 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 પછી હા હા હા
એમ ખેંગારજી બાવાના સમયમાં અહીંયા રાત્રે રોકાણ કરતા અને શિકાર કરતા જંગલી પશુઓનું.
હા હા હા
એમ એટલે આ જમીન ઉપર એમણે પસંદગી ઉતારી. પસંદગી ઉતાર્યા પછી બે હજાર સત્તરમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ વચ્ચે કોરોના આવ્યો એટલે કામકાજ બંધ રહ્યું.
હા હા બરાબર.
મહારાવ પોતે પણ દેવ થઈ ગયા. ત્યાર પછી ત્યારબાદ એના મહારાણી શ્રી પ્રીતિદેવીએ આ મંદિરનું બાંધકામ પૂરું કરાવ્યું અને બે હજાર એકવીસમાં આ મંદિરની પ્રતિષ્ઠા થઈ.
અહીંયા એકાવન શક્તિપીઠની પણ આજુબાજુ દેરી છે કે જ્યાં પાર્વતીજીના અંગ જ્યાં જ્યાં પડ્યા હતા ભારતની અંદર, ભારતની બહાર, એ બધા ગામનું નામ છે, રાજ્યનું નામ છે, માતાજીનું નામ ને એની મૂર્તિ છે. મંદિરની નીચેના ભાગમાં ધ્યાન ખંડ આવેલો છે અને અતિથિઓને રહેવા માટે અહીંયા આઠ રૂમની સગવડ પણ આવેલી છે.
બરોબર. આ બધા રૂમ છે એમ ને?
આ બધા રૂમ છે.
બરોબર. આ રહેવાની સગવડ છે ને આ બધી?
હા,
બરોબર. હા હા.
આ મંદિરનો ઇતિહાસ છે.
આપની એક ભાવનાથી, આપ તો તમે સર્વિસ કરતા હતા, એક સેવાની પૂજાની ભાવનાથી એક.
હા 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 આ મંદિરની બાંધકામ શૈલી પણ આખી થોડીક એમ કે અલગ જ છે. અહીંયા ગુંબજ છે એ પણ તમને પિરામિડ ટાઈપનું જોવા મળે છે ગુંબજ.
હા હા હમ
એમ મંદિરના શિખર છે એ પણ અલગ જોવા મળે છે.
અલગ જોવા મળે. હા
અહીંયા આપણા જેમ ગોળાકાર નથી હોતા જેવા ગુજરાતમાં હોય છે એવા, એ રીતે આ.
હા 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 આખું અલગ ટાઈપથી બનાવ્યું છે.
હમ
સરસ મજાનું જો સનસેટ પોઈન્ટ થઈ રહ્યો છે, સૂર્યાસ્તનો ટાઈમ છે. ચારે કોર આખું હરિયાળી હરિયાળી ડુંગર, ચાવડા રખાલ કહેવાય આ સામત્રા ગામની. સરસ સરસ. મંદિરનું ઘુમ્મટ આખું અલગ ટાઈપનું છે. જો જગ જબરજસ્ત ચોરસ આકારનું ઘુમ્મટ. માં મોમાઈ માં, માં કાલી માં, એકાવન શક્તિપીઠ, બધાય માતાજી આવી જાય. રુદ્રાણી માતાજી, જય હો હિંગલાજમાં. હિંગલાજ હાજરા હજૂર બેઠી મારી બેઠી તું મકરારમાં. હિંગલાજ હાજરા હજૂર માડી તું બેઠી મકરારમાં. માડી તારા ડુંગરિયા ડૂર, માડી તું બેઠી મકરારમાં. મા કાળી મંદિર, મા કાળીને કલ્યાણીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. જય હો જય હો મા પાવાગઢવાળી, જય હો જય હો ત્રિપુરારી માં, જય મારી માં. સરસ મજાનું
હા, એની મમ્મી પપ્પા સાથે આવ્યો. હા હા, ચોક્કસ લઈ જાવ યાર. હા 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 બીજી બીજી વાત છે જ સાધન બધા આપણે.
મોટી રખાલ ભાઈ.
ઇવન અગાઉથી કહેશો તો આપણે કાંઈક આજુબાજુમાં તબલકી દેવી હોય. હા.